આપણે કોઈને સરનામું બતાવવું હોય તો આપણે કહીએ પેલું પેલું મેદાન છે ને, એની બાજુમાં ભાઈનું મકાન છે. કયું મેદાન? અરે ભલામણ આવે, આપણે શિવરાત્રીનો મેળો થાય ઈ. અરે ઈ મેદાન ઈ તો મેં જોયેલું છે. ઋષિણામ સત્રવર્ધન. જ્યારે જ્યારે ઋષિઓને સત્ર ભરવાની ઈચ્છા થાય ત્યારે જે જગ્યાએ ઋષિઓ ભેગા થાય છે એનું નામ શમ્યપ્રાસ છે. અને હજી પણ એ ગામનું નામ શમ્યપ્રાસ છે અત્યારે પણ. કોઈ બદ્રીનાથ કોઈ ગયું હોય તો બદ્રીનાથથી આગળ ખાલી ચાર જ કિલોમીટર માણા ગામ છે. માણા, માણાથી આગળ ખાલી પાંચસો મીટર ભગવાન ગણપતિનું મંદિર છે. એની આગળ માત્ર સો મીટર, સો મીટરે નહીં, પચાસ મીટર ભગવાન વેદવ્યાસજીની ગુફા છે. મહાભારત જે લખાયું એ ગણપતિએ લખ્યું છે, એ ત્યાં છે. અને ત્યાંથી આગળ માત્ર સો મીટર સરસ્વતીનું ઉદ્ગમ સ્થાન છે. એ સ્થાન હજી એનું એનું નામ પણ શમ્યપ્રાસ ગ્રામ પંચાયત હજી પણ ઈ જ છે. ભાગવતમાં પણ ઈ જ છે. શમ્યપ્રાસ ઇતિ પ્રોક્તા ઋષિણામ સત્રવર્ધનમ. હવે ત્યાં વ્યાસજી બેઠા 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 ઉદાસ થઈ ગયા. ભગવાન વેદવ્યાસને એમ થયું કે જગતનું કલ્યાણ કરવા માટે મેં આટલું આટલું કર્યું, છતાં મને અંદરની શાંતિ કેમ નથી મળતી? મારા હૃદયમાં ઉદ્વેગ શેનો છે? હવે ભગવાન વેદવ્યાસે કર્યું શું? વેદ એક હતો, એક એક વેદના એને ચાર વિભાજનો કર્યા, વેદનો વિસ્તાર કર્યો. વિસ્તાર કર્યો એટલે એનું નામ vyas છે. વ્યાસનો અર્થ નીકળે છે વિસ્તાર. આપણે તમે બધા ભણ્યા હશો ત્રિજ્યા અને vyas. vyas એટલે વિસ્તાર. વેદ વિસ્તાર કર્યો છે. પણ વેદ વિસ્તાર કર્યા પછી ભગવાન વેદવ્યાસને એમ થયું કળિયુગનો માણસ તો આ વેદને સમજી નહીં શકે. પછી ભગવાન વેદવ્યાસે શું કર્યું? આ વેદના જે ગહન સિદ્ધાંતો હતા ને, ટૂંકમાં કહું તો મંત્રને શ્લોક બનાવ્યો. મંત્ર છે એ સીધો સિદ્ધાંત પરિપાદિત કરે અને શ્લોક છે એ થોડો સમજમાં આવી જાય. એટલા માટે પુરાણને શ્લોક કહેવામાં આવે છે અને વેદને મંત્ર કહેવામાં આવે છે.
એ બધા સિદ્ધાંતોને લખવા ગયા તો સત્તર પુરાણો રચાયા. હવે સત્તર પુરાણની શ્લોક સંખ્યા ગણવામાં આવી તો ત્રણ લાખ ને બ્યાસી હજાર થઈ. હવે ત્રણ લાખ ને બ્યાસી હજાર શ્લોક. ભગવાન વેદવ્યાસને એમ થયું કે આ આનો માણસ અભ્યાસ ક્યારે કરશે? કળિયુગમાં તો આયુષ્ય અલ્પ છે. પછી ભગવાન વેદવ્યાસને એમ થયું, ચાલને હું જરા આ બધાનો સાર લઈને એક જ ગ્રંથ બનાવું. અને પરિણામે ભગવાન વેદવ્યાસે એક જ ગ્રંથ બનાવ્યો. બધાનો સાર લઈ, વેદ પુરાણ બધાનો સાર લઈ એક જ ગ્રંથ બનાવ્યો. એનું નામ છે મહાભારત.